નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ vo brothersમાં એકવાર ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખવાના છીએ NCERT પર્યાવરણ ધોરણ પાંચ પ્રકરણ સોળ સ્વચ્છતા આપણું કામ તેનો ભાગ બે. પણ જો તમે હજી પણ અમારી ચેનલ પર નવા છો અને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ કરી લેશો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને તે સિવાય મિત્રો, આ પ્રકારનો ભાગ એકનો વીડિયો પણ મેં બનાવેલો છે. જો તમે તે જોયો ન હોય તો અહીં આપેલા આઈ બટન પર ક્લિક કરીને આપ જોઈ શકો છો. તો ચાલો આપણે શરૂ કરીએ ભાગ બે. ભાગ બે શરૂ કરીએ તેના પહેલાં ભાગ એકમાં આપણે શું શીખ્યા હતા તે એકવાર યાદ કરી લઈએ. સફાઈ કામદારોનું આપણા જીવનમાં મહત્ત્વ, સફાઈ કામદારોની મુશ્કેલીઓ, સમાજમાં લોકો દ્વારા આજીવિ આજીવિકા માટે કરવામાં આવતા વિવિધ પ્રકારના કામ અને તેનું મહત્ત્વ, આ બધા વિશે આપણે ભાગ એકમાં જાણ્યું હતું. હવે આપણે નવા મુદ્દાઓની ચર્ચા કરીએ. કોઈએ આ પરિસ્થિતિ બદલવા ક્યારેય વિચાર કે પ્રયત્ન કર્યો છે? હા, ઘણા બધા લોકોએ આ દિશામાં પ્રયાસ કર્યો છે. આજે પણ ઘણા લોકો આ દિશામાં પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ તેને બદલવું એટલું સરળ નથી. તો વિદ્યાર્થી મિત્રો, સફાઈ કર્મીઓની જે પરિસ્થિતિ છે અને સફાઈનું મહત્ત્વ જે લોકો સમજતા નથી તેને બદલવા માટે ક્યારે કોઈ પ્રયત્ન કરવામાં આવ્યો છે? તો મહાત્મા ગાંધી જે સ્વચ્છતાના ખૂબ જ આગ્રહી હતા, તેમણે આ પ્રયત્ન કર્યો છે, તે આપણે આ વાર્તામાં સમજીશું. મહાત્મા ગાંધી એક એવા માણસ હતા જેમણે સ્વચ્છતા અને સફાઈ બાબતે ખૂબ પ્રયત્નો કર્યા હતા. મહાદેવભાઈ દેસાઈ ગાંધીજીના મિત્ર હતા. મહાદેવભાઈના દીકરા નારાયણભાઈ નાના હતા ત્યારથી ગાંધીજી સાથે રહેતા હતા. તેમના પુસ્તકમાંથી લીધેલી ઘટના વાંચો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને બતાવેલા છે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી છે અને તેમના મિત્ર છે મહાદેવભાઈ દેસાઈ. બાજુના ફોટોમાં તમને મહાદેવભાઈ દેસાઈ અને તેમના દીકરા નારાયણભાઈ દેસાઈ બતાવેલા છે. અને વિદ્યાર્થી મિત્રો, આ જે છેલ્લો ફોટો છે તે નારાયણભાઈ દેસાઈનો ઉંમર થયા પછીનો ફોટો છે. હવે તેમણે તેમના પુસ્તકમાં એક ઘટના લખી છે જે સફાઈને લગતી છે, તો આપણે તે વાંચીએ. તે દિવસો યાદ કરે છે જ્યારે નારાયણ એટલે કે બાબલો, વિદ્યાર્થી મિત્રો, જે નારાયણભાઈ દેસાઈ છે તેમને બાબલો એવા લાડકા નામથી બોલાવવામાં આવતા હતા.
અગિયાર વર્ષનો હતો. તે ગાંધીજીના સાબરમતી આશ્રમમાં રહેતો હતો. આશ્રમમાં રહેતી દરેક વ્યક્તિને જુદા જુદા પ્રકારના કામ કરવા પડતા. તેમાંનું એક કામ હતું મહેમાનોને શૌચાલય કેવી રીતે સાફ કરવું તે શીખવવું. તો વિદ્યાર્થી મિત્રો, આપ જાણો છો કે ગાંધીજી સ્વચ્છતાના ખૂબ જ આગ્રહી હતા અને તેમના આશ્રમમાં રહેવાના કેટલાક નિયમો હતા. તેમાંથી એક નિયમ હતો કે મહેમાનોને શૌચાલય કેવી રીતે સાફ કરવું તે શીખવવામાં આવતું. તે દિવસમાં શૌચાલય અત્યારના જેવા ન હતા. તે સમયે બેઠક નીચે બાસ્કેટ એટલે કે ડબ્બા જેવું મૂકવામાં આવતું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પણ તમને ચિત્રમાં બતાવેલું છે કે અહીં ઉપર આપણી જે સંડાસની બેઠક છે તેની નીચે બાસ્કેટ જેવો ભાગ છે, બરાબર? અને સંડાસ ગયા પછી તે બાસ્કેટમાં જે મળ ભેગો થાય તે ખાળકૂવામાં જાતે નાખવા જવું પડતું હતું. સંડાસ ગયા પછી તે બાસ્કેટ જાતે ઉપાડીને ખાળકૂવા પાસે ખાલી કરવું પડતું હતું. તો વિદ્યાર્થી મિત્રો, એ વખતે જેમ અત્યારે આપણા આધુનિક સંડાસ બાથરૂમમાં ગટર લાઈનો છે તેવી ન હતી, તેથી આ રીતે મળને ઉપાડીને ખાળકૂવા પાસે જઈને ખાલી કરવો પડતો હતો. સામાન્ય રીતે આ કામ એક જ જાતિના લોકો કરતા, પરંતુ ગાંધીજીના આશ્રમમાં દરેક જણે જાતે બાસ્કેટ ઊંચકીને ખાળકૂવા સુધી લઈ જઈ ત્યાં ખાલી કરવું પડતું. તે મહેમાન હોય કે આશ્રમમાં રહેતી વ્યક્તિ, દરેકને આ કામ ફરજિયાત જાતે કરવું પડતું. તો વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીના આશ્રમમાં નિયમ હતો કે આ બાસ્કેટ જે પણ વ્યક્તિ શૌચાલયનો ઉપયોગ કરે તે પોતે જાતે જ ખાલી કરતો હતો. જ્યારે પહેલાંના જમાનામાં વિદ્યાર્થી મિત્રો, એક પ્રકારનો આગ્રહ હોતો હતો કે જે સફાઈ કર્મચારીઓ છે તે જ આ કામ કરતા હતા અને તે એક જ ખાસ જાતિના લોકો પાસે આ કામ કરાવવામાં આવતું હતું. નારાયણભાઈને યાદ છે કે કેટલાક લોકો આ કામ ન કરવું પડે માટે બહાના બનાવતા, કેટલાક તો આ કામના ડરથી આશ્રમ છોડીને જતા રહેતા. તો વિદ્યાર્થી મિત્રો, દરેક આ રીતે સફાઈ કરવી દરેકના હાથની વાત નથી. તો કેટલાક લોકો બહાના બનાવતા અને કેટલાક લોકો આ કામ કરવું પડશે તેના ડરથી તેમનો આશ્રમ છોડીને પણ જતા રહેતા. એકવાર ગાંધીજી મહારાષ્ટ્રના વર્ધા શહેરની પાસેના એક ગામમાં રહેવા ગયા. ગામ શહેરની પાસે હોવા છતાં ગામમાં સુવિધાઓનો અભાવ હતો. ગાંધીજી, મહાદેવભાઈ દેસાઈ અને તેમના સાથીઓ ગામના શૌચાલયની સફાઈનું કામ કરવા લાગ્યા. થોડા મહિના વીતી ગયા. તો વિદ્યાર્થી મિત્રો, મહારાષ્ટ્રમાં વર્ધા શહેરની પાસેના એક ગામમાં તેઓ રહેવા જાય છે અને ગામ ગામ તેમનું શહેરની પાસે જ હોય છે, છતાં પણ ગામમાં આધુનિક સુવિધાઓનો અભાવ હતો. તો ત્યારે ગાંધીજી અને મહાદેવભાઈ અને તેમના સાથીઓ ગામની શૌચાલયની સફાઈનું કામ કરે છે. થોડા મહિના તેઓ ત્યાં જ રહે છે. એક દિવસ સવારે ગામના શૌચાલયમાંથી એક માણસ હાથમાં લોટો લઈને મહાદેવભાઈ પાસે આવીને કહેવા લાગ્યો, આ શૌચાલયમાં ખૂબ ગંદકી છે, તમે તેને સાફ કરો. તો વિદ્યાર્થી મિત્રો, એક વ્યક્તિ શૌચાલયનો ઉપયોગ કરીને તેમની પાસે આવે છે અને મહાદેવભાઈને કહે છે કે આ શૌચાલયમાં ખૂબ ગંદકી છે, તમે તેને સાફ કરી દો. જ્યારે બાબલાએ આ જોયું તો તેને ખૂબ ગુસ્સો આવ્યો. તેણે વિચાર્યું કે ગામ લોકો તો એવું જ સમજે છે કે આ સફાઈનું કામ તો ગાંધીજી અને તેમના સાથીઓનું છે, આ યોગ્ય નથી. તેમણે ગાંધીજીને પૂછ્યું, આવું કેમ? ગાંધીજીએ જવાબ આપ્યો કે અસ્પૃશ્યતા એ ખૂબ ગંભીર બાબત છે, તેને બદલવા ખૂબ મહેનત કરવાની જરૂર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતનું વર્તન જોઈને જે બાબલો એટલે કે નારાયણભાઈ દેસાઈ છે તેમને ગુસ્સો આવી જાય છે અને તે કહે છે કે આ ગામના લોકો તો તમને સફાઈ કર્મચારીની જેમ સમજી રહ્યા છે અને તે તેમ જ સમજે છે કે આ કામ ગાંધીજી અને તેમના સાથીઓએ જ કરવાનું છે. ત્યારે ગાંધીજી તેમને સમજાવે છે કે અસ્પૃશ્યતા એક ખૂબ જ ગંભીર બાબત છે અને આપણે તેને બદલવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે. નારાયણ સમજી શકતો ન હતો કે આ કામ કરવાથી કેવી રીતે બદલાવ લાવી શકીશું. તેણે પૂછ્યું, જો ગામ લોકો નહીં સુધરે તો શું ફાયદો? તેમના કામ બીજા પાસે કરાવવાની તેમને તો આદત પડી ગઈ છે. ત્યારે ગાંધીજીએ કહ્યું, કેમ? શું તું એ નથી વિચારતો કે લોકો સફાઈ કરે છે ત્યારે તેમને પણ ફાયદો થાય છે, તેઓને બોધપાઠ શીખવા મળે છે. કોઈ કામ શીખવું એ કલા છે, સફાઈનું કામ પણ એક કલા છે. તો વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીના સફાઈ પ્રત્યે આ પ્રકારના અલગ જ વિચારો હતા. નાનો નારાયણ માનવા તૈયાર ન હતો. તેણે ફરી દલીલ કરી, જે લોકો જગ્યા ગંદી કરે અને સાફ સફાઈ ન કરે તેઓને બોધપાઠ ભણાવવો જોઈએ. ગાંધીજી અને નારાયણની વચ્ચે ચર્ચા દલીલો ચાલતી રહી. છતાં પણ આગળ જતાં નારાયણભાઈએ ગાંધીજીના બતાવેલા રસ્તા પર ચાલવાનું છોડ્યું નહીં. તો વિદ્યાર્થી મિત્રો, નારાયણભાઈ શરૂઆતમાં માનવા તૈયાર નથી હોતા, છતાં પણ તેઓ ગાંધીજીના બતાવેલા રસ્તા પર જ જીવનભર ચાલે છે. આપ પણ અહીં જોઈ શકો છો કે ગાંધીજી પોતે પણ સફાઈ કરી રહ્યા છે. કહો, ગાંધીજી અને તેમની ટુકડીએ સફાઈ કરવાનું કામ કેમ ચાલુ કર્યું હશે? તમે આ બાબત વિશે શું વિચારો છો?
ગાંધીજી પોતાનું કામ હંમેશા પોતાની જાતે જ કરવામાં માનતા હતા. તેમના પ્રમાણે જો આપણે જ આપણી ગંદકી સાફ કરી લઈએ તો બીજાને આવું ગંદુ કામ કરવું ન પડે. તેમણે આ કાર્યની શરૂઆત સાબરમતી આશ્રમમાં જ કરી હતી. ગાંધીજી અને તેમના સાથીઓ મહારાષ્ટ્રના વર્ધા શહેરની પાસેના ગામમાં રહેવા ગયા ત્યારે તેમણે શૌચાલયની સફાઈ કરવાનું કામ ચાલુ કર્યું. તેમણે વિચાર્યું કે જો આ કામ આપણે કરીશું તો લોકો પણ આ કામ કરતા થશે અને તેમનામાં બદલાવ આવશે. આ ગંદુ કામ એક જ જાતિના લોકોનું છે એવો વિચાર બધાના મનમાંથી નીકળી જશે અને અસ્પૃશ્યતા દૂર થશે. તો વિદ્યાર્થી મિત્રો, ગાંધીજી આ રીતે પોતે સફાઈ કરીને બધાને પોતાની સફાઈ જાતે કરવાની પ્રેરણા આપે છે અને જે લોકો સફાઈનું કામ કરે છે, એટલે કે એક જ જાતિના લોકો, અને તે લોકોને અસ્પૃશ્ય કહેવાતા હતા. સમાજમાં તેમને માનની નજરથી જોવામાં આવતા ન હતા અને તે લોકોને આ ગંદુ કામ કરવું ન પડે અને બધા જ પોતાનું કામ જાતે કરે તે માટે ગાંધીજી પ્રયત્ન કરતા હતા. હવે આગળનો પ્રશ્ન જોઈશું. તમે તમારા વિસ્તારમાં એવા લોકોને જાણો છો જે બીજાની મુશ્કેલીઓને હલ કરવામાં મદદ કરતા હોય? શોધો અને વર્ગમાં ચર્ચા કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે તમારી જાતે લખવાનો છે કે તમારા વિસ્તારમાં કોઈ આવી રીતે સેવાભાવી અથવા તો આગળ પડીને બધાને મદદરૂપ થતા હોય તેવા વ્યક્તિઓ છે, તો તેના નામ લખીને તમારે ચર્ચા કરવાની છે. મેં અહીં ઉદાહરણ માટે આ પ્રશ્નનો જવાબ આપ્યો છે, જેથી તમે તમારો પ્રશ્ન લખી શકો. હા, અમારી શેરીમાં એક વ્યક્તિ મોહનભાઈ છે, જે કોઈ પણ માણસની મુશ્કેલીમાં તેમને મદદરૂપ થાય છે. તેઓ સફાઈ, લગ્ન પ્રસંગમાં મદદ તેમજ ભૂખ્યાને ભોજન આપવું વગેરે જેવા સેવા કાર્યોમાં જોડાયેલા રહે છે. લોકો તેમને આદરથી જુએ છે અને માન આપે છે. ગાંધીજીના આશ્રમમાં આવતા દરેક મહેમાનને સફાઈ કામ શીખવું પડતું હતું. જો તમે આ મહેમાનોમાંથી એક હોત તો તમે શું કર્યું હોત? ચાલો તેનો જવાબ લખી જોઈએ. ગાંધીજીના આશ્રમમાં આવતા મહેમાનોમાંથી જો હું એક હોત તો હું પણ આશ્રમના તમામ નિયમોનું પાલન કરત અને સફાઈ કરવાનું કામ સ્વીકારત. શું તમારા ઘરમાં શૌચાલયની વ્યવસ્થા છે? શૌચાલય ઘરની અંદર છે કે બહાર? શૌચાલય સાફ કોણ કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, મોટાભાગે અત્યારે બધાના ઘરમાં શૌચાલયની વ્યવસ્થા હોય છે. હા, મારા ઘરમાં શૌચાલયની વ્યવસ્થા છે. તે ઘરની અંદર છે. શૌચાલયની સફાઈ મારી મમ્મી અથવા તો કોઈ વાર મારી બહેન પણ કરે છે. ગામના ગંદા શૌચાલય તરફથી લોટો લઈ આવતા માણસે મહાદેવભાઈ સાથે કેવો વર્તાવ કર્યો? કેમ?
ગામના ગંદા શૌચાલય તરફથી આવતા માણસે મહાદેવભાઈ સાથે ખૂબ જ ખરાબ વર્તન કર્યું. તેણે મહાદેવભાઈને કહ્યું કે આ શૌચાલયમાં ખૂબ ગંદકી છે, તમે તેને સાફ કરી દો. લોટાવાળા ભાઈ અને ગામના લોકો માનતા હતા કે શૌચાલયની સફાઈ કરવાનું કામ ગાંધીજી અને તેમના સાથીઓનું છે. શૌચાલય અને ગટર સાફ કરતા વ્યક્તિઓ સાથે તમે કેવું વર્તન કરશો? લખો. શૌચાલય અને ગટર સાફ કરતા વ્યક્તિઓ સાથે હું સારું વર્તન કરીશ, કારણ કે જો તેઓ આ કામ ન કરે તો શૌચાલય અને ગટર આપણે સાફ કરવા પડે છે, તે આપણને ગમતું નથી. તેથી આપણે તેમના પ્રત્યે કૃતજ્ઞતાનો ભાવ દર્શાવવો જોઈએ. મળવા જેવા માણસ. નામ છે જગુભાઈ. વ્યવસાયે ખેતી કરે, પરંતુ તેઓ અનેક ગુણોનો ભંડાર. દરેક કામ ચોકસાઈથી કરે, ઝીણવટથી કરે. તેમની કામગીરી દરેકને ગમી જાય તેવી. જગુભાઈ સ્વચ્છતાના ખૂબ આગ્રહી. તેઓ અન્નનો બગાડ ના થવા દે. ગામમાં કોઈ પણ પ્રસંગ હોય, લગ્ન હોય, મેળાવડા હોય, ત્યાં તેમની હાજરી ફરજિયાત હોય. તેઓ સ્વચ્છતા બાબતે ખૂબ ધ્યાન રાખે. લોકો કચરો ગમે ત્યાં નાખે, પણ જગુભાઈ જુએ એટલે તરત જ કચરો ઉપાડીને કચરાપેટીમાં કે યોગ્ય જગ્યાએ નાખી દે. ભોજન વખતે પણ થાળીમાં જો કોઈએ અન્ન બાકી મૂક્યું હોય તો પ્રેમથી ખવડાવે અને સમજાવે, અન્નનો બગાડ ના થવા દે. તેમની આ પ્રવૃત્તિ જોઈ બીજા લોકો પણ તેમને આ કામમાં મદદરૂપ થવા લાગ્યા. ધીમે ધીમે લોકોની આદતોમાં સુધારો આવતો ગયો. તેમના કારણે લોકો કચરો યોગ્ય જગ્યાએ નાખતા થયા છે, અન્નનો બગાડ કરતા બંધ થયા છે. તેમને ઘણા કહેતા, તમે આવું કામ શા માટે કરો છો? આવું કામ ના કરાય. ત્યારે તે કહેતા હતા, આ કામ આપણા બધાનું છે, તમે નથી કરતા એટલે મારે કરવું પડે છે. જ્યાં ત્યાં ગંદકી કરવી તે સારી બાબત નથી. આમ તેમની સ્વચ્છતાની પ્રવૃત્તિથી ગામના બધા લોકો પણ આ પ્રવૃત્તિ કરવા લાગ્યા છે. આજે જગુભાઈની પ્રવૃત્તિને આજુબાજુના ગામમાં પણ યાદ કરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એક સારા માણસનો પરિચય આપવામાં આવ્યો છે, જેમનું નામ જગુભાઈ છે. તે ખેતીનું કામ કરે છે, પણ તેની સાથે અન્નનો બગાડ ન થાય અને સ્વચ્છતા જળવાય તેના માટે ખૂબ જ પ્રયત્નો કરે છે અને તેઓ બિલકુલ શરમ રાખ્યા વગર કોઈ પણ કામ પોતાની જાતે કરી લે છે. જ્યારે બીજા લોકો તેમને કહે છે કે તમે આવું સફાઈનું કામ કેમ કરો છો, તમારે આવું કામ ન કરવું જોઈએ, ત્યારે તે બધાને સમજાવે છે કે આ કામ આપણા બધાનું છે, બધા મળીને જો આ કામ નથી કરતા તેથી આ કામ મારે કરવું પડે છે અને જ્યાં ત્યાં લોકો ગંદકી કરી મૂકે છે તે સારી બાબત નથી. તો વિદ્યાર્થી મિત્રો, તેમના સમજાવવાથી હવે ગામના બધા લોકો પણ સ્વચ્છતા રાખવા માંડ્યા છે અને આજુબાજુના ગામમાં પણ તેમને યાદ કરાય છે.
શું તમારા ગામમાં જગુભાઈ જેવા માણસ છે? તપાસ કરો અને તેમના વિશે માહિતી ભેગી કરો. જગુભાઈ પાસેથી આપણે શું શીખવા જેવું છે? તો વિદ્યાર્થી મિત્રો, તમારા ગામ કે તમારી સોસાયટી કે શહેરમાં આસપાસમાં જગુભાઈ જેવા કોઈ માણસ હોય તો તેના વિશે તમારે માહિતી ભેગી કરવાની છે અને લખવાનું છે અને તેમની પાસેથી તમને શું શીખવા મળે છે તે પણ તમારે જાણવાનું છે. શાળાના વિદ્યાર્થીઓ જોડે ચર્ચા. હવે વિદ્યાર્થી મિત્રો, જેમ તમે શાળામાં ભણો છો તેમ અહીં પણ શાળાના કેટલાક વિદ્યાર્થીઓ જોડે ચર્ચા કરવાની છે. સીતા સીતા કહે છે, હું સીતા છું, આ ગીતા છે અને આ રાજુ છે. અમે પાંચમા ધોરણમાં ભણીએ છીએ. પ્રશ્ન, શાળામાં તમે શું કરો છો? ગીતા જવાબ આપે છે, અમે શાળામાં ભણવાની સાથે શાળાકીય પ્રવૃત્તિઓમાં ભાગ લઈએ છીએ. હવે આગળનો પ્રશ્ન પૂછવામાં આવ્યો તેમને, શાળામાં સૌથી પહેલાં કઈ કામગીરી કરવામાં આવે છે? રાજુ જવાબ આપે છે, શાળા ખુલે એટલે પહેલાં સફાઈની કામગીરી કરવામાં આવે છે. વર્ગની, મેદાનની તથા શૌચાલયની સફાઈ કરવાની હોય છે. પ્રશ્ન, આ સફાઈ કોણ કરે છે? સીતા, દરેક દિવસ માટે વિદ્યાર્થીઓની ટુકડીઓ નક્કી કરી છે. જે ટુકડીનો વારો હોય તેણે સફાઈ કામગીરી કરવાની થાય. સાથે અમારા શિક્ષકો પણ જોડાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ શાળામાં સફાઈ કેવી રીતે થાય તેના વિશે પૂછપરછ અને પ્રશ્નોની ચર્ચા છે. પ્રશ્ન, તમારે આ કામગીરી રોજ કરવાની થાય છે? ગીતા, ના, અમારી શાળામાં સફાઈ માટે કામદાર રોકેલ છે, પરંતુ તે અઠવાડિયામાં બે ત્રણ દિવસ આવે છે. એટલે જે દિવસે તે ના આવે તે દિવસે અમે બધા ભેગા મળીને સફાઈ કરીએ છીએ. હવે તેમને બીજો પ્રશ્ન પૂછવામાં આવે છે, શું આ કામ કરવું તમને ગમે છે? રાજુ કહે છે, સફાઈ કરવાનું ન ગમે? સફાઈ થયા પછી વાતાવરણ સ્વચ્છ થાય છે અને શાળામાં ભણવાનું ગમે છે. અમારે તેનો ઉપયોગ કરવાનો છે, એટલે શાળા ગંદી રાખવી યોગ્ય નથી. શાળાને સ્વચ્છ રાખવી એ અમારી ફરજ છે. પ્રશ્ન, આ કામ કરવાથી તમને કોઈ ફાયદો ખરો? સીતા, હા, પહેલાં અમને કચરો વાળતા, મોટા સાવરણાથી વાળતા, પાટલીઓ અને ટેબલ સાફ કરતા, પાણીથી સફાઈ વગેરે કામ કરતા આવડતા ન હતા, પરંતુ મોટા વિદ્યાર્થીઓને તે કરતા જોઈ અમે પણ શીખી ગયા. હવે અમે ઘરે પણ મમ્મીને સફાઈ કામમાં મદદ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ ચર્ચા પરથી આપણને જાણવા મળે છે કે શાળામાં વિદ્યાર્થી મિત્રો જે કામ કરી રહ્યા છે શાળાને સાફ રાખવાનું, તેના લીધે તેમની અંદર સારી આદતોનો વિકાસ થયો છે અને તેમને કામ કરવાની આવડત પણ આવી રહી છે, જેનાથી તેઓ ઘરે પણ તેમના મમ્મી પપ્પાને મદદરૂપ થાય છે. કહો, તમારી શાળાની સફાઈ કોણ કરે છે? શાની શાની સફાઈ કરવામાં આવે છે? શું બધા બાળકો બધી જ સફાઈ કરે છે? તમે શાળામાં કયા સમયે સફાઈ કરો છો? છોકરાઓ અને છોકરીઓ એક જ પ્રકારનું કામ કરે છે કે અલગ અલગ? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે તમારી શાળામાં જે પ્રમાણે સફાઈનું કામ ચાલતું હોય તે પ્રમાણે આપવાનો છે. મેં અહીં ઉદાહરણ સ્વરૂપે આ પ્રશ્નોના જવાબ આપ્યા છે. આપ તે વાંચો અને તેના આધારે તમે તમારા પોતાના પ્રશ્નોના જવાબ લખો. તમારા ઘરે તમે કયા કયા કામ કરો છો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં પણ હું એક નાના પ્રશ્નનો જવાબ આપું છું. તમારો પ્રશ્નનો જવાબ અલગ પણ હોઈ શકે છે. મારા ઘરે હું એક નજીકની દુકાનેથી વસ્તુઓ લાવવી, બે દાદીને પૂજા માટે ફૂલ લઈ આવવા, ત્રણ આંગણાનો કચરો કચરાપેટીમાં નાખવો, મમ્મીને વાસણ અને કપડાં ગોઠવવામાં મદદ કરવી, પાંચ ઘરમાં વડીલો ઘરમાં જે કામ બતાવે તે કામ કરવાનું વગેરે જેવા કાર્યો કરું છું. શું છોકરાઓ અને છોકરીઓ પુરુષો અને મહિલાઓ દ્વારા કરવામાં આવતા કામ સરખા છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણા સમાજમાં છોકરા છોકરીઓ અને સ્ત્રી પુરુષો દ્વારા કરવામાં આવતા કામ સરખા છે કે નહીં તે પૂછવામાં આવ્યું છે. ના, આપણા સમાજમાં છોકરાઓને છોકરીઓને તથા પુરુષ અને મહિલાઓ દ્વારા કરવામાં આવતા કામ સરખા નથી. આપણા સમાજમાં છોકરીને ઘરના કામની અને છોકરાને બહારના કામની જવાબદારી સોંપવામાં આવે છે. પુરુષો કમાવાની જવાબદારી ઉપાડે છે તો સ્ત્રી ઘર સાચવવાની જવાબદારી ઉપાડે છે. જો કે અત્યારના સમયમાં સ્ત્રીઓ હવે વિવિધ ક્ષેત્રોમાં પુરુષ સમોવડી બની છે, એટલે કે હવે સ્ત્રીઓ પણ પુરુષોની બરાબરીમાં કામ કરવા લાગી છે. શું તમે આમાં કોઈ બદલાવ લાવવા માંગો છો? કેવા પ્રકારનો? હા, હું આમાં બદલાવ લાવવા માંગુ છું. છોકરા છોકરી અને પુરુષ સ્ત્રીને સમાન તકો અને માન મળવું જોઈએ. નાનપણથી જ તેમના વચ્ચે ભેદભાવ ન રાખવો જોઈએ. સ્ત્રી શિક્ષણને વધુ પ્રોત્સાહન આપવું જોઈએ. સ્ત્રી ઘર સંભાળે અને પુરુષ કમાવા જાય તે માનસિકતામાં બદલાવ કરવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા લોકોની માન્યતા હોય છે કે ઘર સાચવવાનું કામ છોકરીનું છે અને કમાવાનું કામ પુરુષનું છે. તે માનસિકતામાં બદલાવની જરૂર છે અને તેના માટે સ્ત્રીઓને ભણાવી ગણાવીને આગળ લઈ જવાની જરૂર છે.
ચર્ચા કરો. શું સમાજમાં લોકો દ્વારા કરવામાં આવતા બધા કામને એક સરખી રીતે જોવામાં આવે છે? જો ના, તો કેમ? શું બદલાવ લાવવો જરૂરી છે? વિદ્યાર્થી મિત્રો, આપણા સમાજમાં બધા લોકો પોતાની આજીવિકા ચલાવવા માટે અલગ અલગ કામ કરતા હોય છે. કોઈ મોટો ધંધો કરતા હોય છે, કોઈ સારી નોકરી કરતા હોય છે, તો કોઈ નાનું એવું કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે અને બધાની તેમને જોવાની નજર પણ અલગ અલગ હોય છે. જેમ કે આપણે કોઈ વધારે પૈસાવાળા અથવા અથવા તો મોટા કોઈ ઓફિસર છે, ઓફિસર ટાઈપના માણસોને વધારે માન આપીએ છીએ, જ્યારે કોઈ નાનું એવું કામ કરતા હોય તેને બધા તુચ્છ સમજે છે. આપણે તેનો જવાબ લખીએ. ના, સમાજમાં લોકો દ્વારા કરવામાં આવતા બધા કામને એક સરખી રીતે જોવામાં આવતા નથી. લોકો મજૂરી કરનાર, સફાઈ કરનાર, નાનું મોટું કામ કરી જીવન ગુજારનાર લોકોને હીનભાવથી જુએ છે, જ્યારે ઓફિસમાં સારી નોકરી કરનાર કે ધંધો કરનાર લોકોને સન્માનની દ્રષ્ટિથી જોવામાં આવે છે. આ દ્રષ્ટિમાં બદલાવ લાવવો જરૂરી છે. બધા જ લોકોને ઓફિસમાં નોકરી કે ધંધો કરવો શક્ય હોતું નથી. તેથી વ્યક્તિ પોતાની આજીવિકા માટે જે પણ કામ કરે તેને હીનભાવથી જોવા જોઈએ નહીં. લોકોમાં સ્વચ્છતા સંદર્ભે જાગૃતિ લાવવા શું શું કરી શકાય તેના વિશે વર્ગમાં ચર્ચા કરો. લોકોમાં સ્વચ્છતા સંદર્ભે જાગૃતિ લાવવા આ પ્રમાણે ઉપાયો કરી શકાય. એક, લોકોને સ્વચ્છતા વિશે જાગૃત કરી તેના ફાયદા સમજાવવા. બે, શેરીઓમાં અને જાહેર સ્થળોએ સ્વચ્છતા વિશેના સૂત્રો લખાવવા. ત્રણ, સ્વચ્છતા અને આરોગ્ય વિશેના ઓડિયો અથવા વિડીયો અથવા તો નાટક પણ લોકોને બતાવવા. ચાર, લોકો ઘરનો કચરો કે એંઠવાડ કચરાપેટીમાં જ નાખે તેમજ ભીનો અને સૂકો કચરો અલગ અલગ નાખે તેનો અમલ કરાવવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બાજુમાં પણ તમને બે પોસ્ટરો બતાવેલા છે. આવા પોસ્ટર અથવા સૂત્રો પણ આપણે આપણી શેરીઓની બહાર અથવા જાહેર સ્થળોએ લગાવેલા જોયા હશે, જેને વાંચીને બધા સ્વચ્છતા પ્રત્યે જાગૃત થાય. તમે શાળામાં જ સફાઈની કામગીરી કરો છો કે ઘરે પણ જાળવ સફાઈ જાળવવામાં મદદ કરો છો? હું શાળામાં સફાઈની કામગીરી કરું છું, તેની સાથે ઘરે પણ મારી મમ્મીને જરૂર પ્રમાણે સફાઈ કામમાં મદદ કરું છું. આપણે શું શીખ્યા? ગાંધીજી કહેતા હતા કે દરેક માણસે દરેક પ્રકારના કામ કરવા જોઈએ. આ બાબતે તમે શું માનો છો? જો દરેક વ્યક્તિ આ પ્રમાણે કરે તો કેવા બદલાવ આવી શકે? શું તમારા ઘરમાં કોઈ બદલાવ આવી શકે છે? તો વિદ્યાર્થી મિત્રો, ગાંધીજી કહેતા હતા કે દરેક વ્યક્તિએ દરેક પ્રકારના કામ કરવા જોઈએ. તેમાં નાનું કામ કરવામાં કોઈ પણ નાનમ હોતી નથી અને જો દરેક વ્યક્તિ આ પ્રમાણે વર્તન કરે તો સમાજમાં કેવો બદલાવ આવી શકે તેના વિશે આપણે લખવાનું છે.
ગાંધીજીના વિચારો પ્રમાણે દરેક માણસ દરેક પ્રકારના કામ કરે તો આપણા સમાજમાં ઘણો જ બદલાવ આવી શકે. સમાજમાં જોવા મળતા ઊંચા નીચા પ્રકારના કામોમાં ભેદભાવ, સ્ત્રી કે પુરુષના કાર્યો વચ્ચેનો તફાવત વગેરે આપણે બદલાવી શકીએ. મારા ઘરમાં બધા જ લોકો બધા જ પ્રકારના કામ કરે છે. મારા ઘરમાં કામ બાબતે પહેલેથી જ કોઈ ભેદભાવ રાખવામાં આવેલો નથી. ઘરમાં તમારા કપડાં, પુસ્તકો અને રમવાના સાધનો યોગ્ય જગ્યાએ ન રાખો તો શું થાય તેની ચર્ચા કરો. તો વિદ્યાર્થી મિત્રો, ઘરમાં કપડાં, પુસ્તકો અને રમવાના સાધનો યોગ્ય જગ્યાએ ન રાખીએ તો ઘર અસ્તવ્યસ્ત દેખાય. તે સિવાય કપડાં, પુસ્તકો અને રમવાના સાધનો યોગ્ય જગ્યાએ ન હોય તો જરૂર પડે ત્યારે આપણને સહેલાઈથી મળે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ પ્રકરણ પૂરું થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક અને શેર કરજો અને આ પ્રકરણનો પરીક્ષાલક્ષી પ્રશ્નોત્તરનો વિડીયો પણ હું મૂકીશ, તેનો પણ તમે ફાયદો લેશો. હવે ફરી મળીશું નવા પ્રકરણના નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.